મહાદેવ ખાતે વૈદિક ભૂદેવો દ્વારા જપાત્મક યજ્ઞ કરવામાં આવ્યો તો છેલ્લા કેટલાય સમયથી વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા છે તો ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા ભૂદેવોએ વૃષ્ટિના કર્યા મંત્રોચ્ચાર

વરસાદ માટે ભગવાન શિવજીને રીઝવવામાં આવે છે અને જે ખેડૂતોના માટે આ વરસાદ થોડો ખેંચાતા આ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રો દ્વારા જે કંઈ યજ્ઞ કરવામાં આવે છે એનાથી ઇન્દ્ર રાજા પ્રસન્ન થઈ ખેડૂતોને એનો લાભ થાય એ માટે આજે રક્ષેશ્વર દાદાના સાનિધ્યની અંદર આ બ્રાહ્મણો દ્વારા જપ યજ્ઞ